સુરત જિલ્લામાં બારડોલી બાદ હવે પલસાણા તાલુકામાં ધોધમાર વરસાદને પગલે 9 જેટલા ગામોના રસ્તાઓ બંધ થયા છે. તેમાંય ખાસ કરીને બલેશ્વર ગામે 32 ગંગા ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે ગામ બેટમાં ફેરવાયું હોય તેવા આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા. છેલ્લા 3 દિવસથી સુરત જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે, ત્યારે બારડોલીને મેઘરાજાએ ધમરોળ્યા બાદ પલસાણા તાલુકો પણ પ્રભાવિત થયો હતો. છેલ્લા 24 કલાકમાં 4 ઇંચથી પણ વધુ વરસાદ પડી ચૂક્યો છે, જેને પગલે દર વર્ષની જેમ પલસાણા તાલુકાનું બલેશ્વર ગામ પ્રભાવિત થયું હતું. બલેશ્વર ગામેથી પસાર થતી અને હાઈવેને જોડતી 32 ગંગા ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ખાડી તેમજ ગામ ફરતે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હોય તેવા આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. ખાડીમાં પૂરની સ્થિતિને પગલે રહીશોના જીવ પડીકે બંધાયા હતા. જ્યાં નજર ફેરવો ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા અને ગામ જાણે આખું બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો આ બલેશ્વર ગામે જોવા મળ્યા છે. 30 ગંગા ખાડી તોફાને ચડતા આસપાસના એનાતોડી સહિતના ગામોમાં નાના મોટા લો લેવલ પુલ અને કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેના લીધે એક ગામથી બીજા ગામનો સીધો સંપર્ક કપાયો છે.